વિડીયોની અંદર ખેડૂત ભાઈઓ, તમે જે આઈસર ટ્રેક્ટર જોઈ રહ્યા છો, આ ટ્રેક્ટર ભાઈને તાત્કાલિક વેચવાનું છે. જે આઈસર ત્રણસો તેત્રીસ ટ્રેક્ટર વિડીયોની અંદર તમને જોવા મળી રહ્યું છે, ટ્રેક્ટર ભાઈને ટોટલ જવાબદારી સાથે તાત્કાલિક વેચવાનું છે. તો ખેડૂત ભાઈઓ, વિડીયો આખો જોતા રહેજો, જેથી તમને ટ્રેક્ટરની પૂરેપૂરી માહિતી મળી જાય. અને મારી ચેનલ Mahadev Trectors ઉપર તમે નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી આવા બીજા વાહનોના વિડીયો મારી ચેનલ ઉપર આવે એ તમને જોવા મળી જાય. કેમ કે મારી ચેનલ ઉપર આવા રોજના વિડીયો આવતા રહેતા હોય છે વાહનોના, તો એ તમને જોવા મળી જાય. તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને વિડીયો છેલ્લે સુધી જોતા રહેજો. વાત કરીએ આપણે આઈસર ટ્રેક્ટરની, તો વિડીયોની અંદર તમે ક્લિયર કટ કન્ડિશન જોઈ શકો છો. આખું કંપની કન્ડિશનમાં ટ્રેક્ટર તમને જોવા મળશે. કંપની કલરમાં ટ્રેક્ટર જોવા મળી જશે eicher ત્રણસો તેત્રીસ ટ્રેક્ટર. બાકી વિડીયોની અંદર તમે જે કન્ડિશન જોઈ શકો છો ટ્રેક્ટરની, તે જ કન્ડિશનમાં ટ્રેક્ટર તમને રૂબરૂમાં પણ જોવા મળી જશે. તો ખેડૂત ભાઈઓ, જે કોઈને ટ્રેક્ટર લેવું હોય તે રૂબરૂ સ્થળ પર જઈ ટ્રેક્ટરની કન્ડિશન ચેક કરી, ટેસ્ટ ડ્રાઈવ લઈ, ત્યાર પછી પણ તમે ટ્રેક્ટર લઈ શકો છો. તો ટ્રેક્ટરના ઓનરનો કોન્ટેક્ટ કરી લેજો. મોડલની વાત કરું તો મોડલ છે બે હજાર તેરનું. જે આઈસર ટ્રેક્ટર વિડીયોની અંદર તમે જોઈ રહ્યા છો, આઈસર ત્રણસો તેત્રીસ બે હજાર તેરનું મોડલ તમને જોવા મળશે. કંપની કલરમાં ટ્રેક્ટર જોવા મળશે, કંપની ફિટિંગ ટ્રેક્ટર છે. બાકી ટાયર કન્ડિશન પણ વિડીયોની અંદર તમે ક્લિયર કટ જોઈ શકો છો. પચાસ સાઠ ટકા જેવા ચારે ચાર ટાયર તમને જોવા મળી જશે. સાઠ પાસઠ ટકા જેવા ટાયર છે. બાકી ટાયર કન્ડિશન અને કલર કન્ડિશન વિડીયોની અંદર તમે ખેડૂત ભાઈઓ ક્લિયર કટ જોઈ શકો છો. ટ્રેક્ટરમાં ભાઈની ટોટલ જવાબદારી રહેશે. ટોટલ જવાબદારી સાથે ટ્રેક્ટર ભાઈને વેચવાનું છે. તો જે કોઈને લેવું હોય તો જલ્દીથી ટ્રેક્ટરના ઓનરનો કોન્ટેક્ટ કરી લે. સાદા સ્ટેરિંગમાં ટ્રેક્ટર છે, તમે સ્ટેરિંગનું જોઈ શકો છો, સાદા સ્ટેરિંગમાં ટ્રેક્ટર જોવા મળશે. બાકી કન્ડિશન વિડીયોમાં છે તે જ કન્ડિશન રૂબરૂમાં પણ તમને જોવા મળશે. કિંમતની વાત કરું તો કિંમત ભાઈ રાખેલી છે બે લાખ અને પિસ્તાલીસ હજાર કિંમત અંદાજિત રાખેલી છે. ફેરફાર થઈ જશે, રૂબરૂ સ્થળ પર જશો એટલે કિંમતમાં ફેરફાર કરી આપવામાં આવશે. તમને ટ્રેક્ટર જોવા ક્યાં મળે તેની વાત કરું તો ગામ મેઘા પીપળિયા, તાલુકો કુકાવાવ, જિલ્લો અમરેલી અને કુલદીપભાઈ પાસે આ ટ્રેક્ટર જોવા મળશે. કુલદીપભાઈનો કોન્ટેક્ટ નંબર વિડીયોમાં નીચે મેં આપી દીધેલો છે. વિડીયોની બાયોમાં તમને કુલદીપભાઈનો કોન્ટેક્ટ નંબર જોવા મળી જશે. તો જે કોઈ ખેડૂત ભાઈઓને આ આઈસર ટ્રેક્ટર લેવું હોય તો તેનો કોન્ટેક્ટ કરી રૂબરૂ સ્થળ પર જઈ કન્ડિશન ચેક કરી ત્યાર પછી પણ તમે ટ્રેક્ટર લઈ શકશો. તો ટ્રેક્ટરના ઓનર કુલદીપભાઈનો કોન્ટેક્ટ કરી લેજો.